નમસ્કાર દર્શક મિત્રો, હું અનિતા શાહ ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. આમોદ તાલુકામાં આવેલ કાકરીયા તથા પુરસા તથા ડભોઇ રોડ પર આવેલ દિવાળીપુરા ખાતે સ્વેટર વિતરણ કરવામાં આવ્યા. Shreeji Medical Relief and Charitable Trust તથા Rotary Club Borivali Mumbai Charitable Trust દ્વારા સ્વેટર વિતરણ કરવામાં આવ્યા. આજ રોજ ભરૂચ જિલ્લામાં આવેલ આમોદ તાલુકામાં આવેલ કાકરીયા ગામ ખાતે અને પુરસા ગામ ખાતે પ્રાથમિક મિશ્ર શાળા ખાતે Shreeji Medical Relief and Rotary Club Borivali અને ડભોઈ રોડ પર આવેલ દિવાળીપુરા ખાતે તથા આજુબાજુમાં આવેલા ઝૂંપડપટ્ટી વિસ્તારમાં છસો પચાસ સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યા હતા. ત્યારે પ્રાથમિક શાળાના પ્રિન્સિપલ અને સાહેબો તથા પુરસા ગામના આગેવાનો દ્વારા ઉપસ્થિત રહીને આ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો.
શું ગામ છે અને આજનો શું પ્રોગ્રામ કરવામાં આવ્યો?
આજે Shreeji Medical Trust of Baroda, Trust of Borivali અને રોટરી ક્લબ ઓફ બોરીવલી આયોજિત આજરોજ પુરસા પ્રાથમિક મિશ્ર શાળામાં શ્રી વાસાની સાહેબના અં- નેજા હેઠળ અત્રે અ, ગરીબ બાળકોને અ, સ્વેટર વિતરણ કાર્યક્રમ કર્યો છે. તે બદલ હું પુરસા ગામ વતી અને મારા સારા પરિવાર તરફથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આપનો પરિચય?
શું?
આપનું નામ?
મારું નામ સોલંકી અરવિંદભાઈ પરસોત્તમ છે. હું મુખ્ય શિક્ષક, પ્રાથમિક મિશ્ર શાળા, પુરસા.
સ્ટાર્ટ.
આજરોજ તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસના રોજ કાંકરિયા પ્રાથમિક શાળા ખાતે અ, રોટરી ચેરિટેબલ ટ્રસ્ટ અને બોરીવલી મુંબઈ તરફથી આપણને શ્રીજી મેડિકલ અને રોટરી ક્લબ તરફથી અ, નાના બાળકોને અંદાજિત સો નંગ જેવા સ્વેટરનું વિતરણ કરેલ છે.
શ્રીજી મેડિકલ. અંદાજિત સો.
આપનું નામ? આપનું નામ?
હા, મારું નામ રમેશભાઈ મુરજીભાઈ વણકર, કાંકરિયા પ્રાથમિક શાળા પ્રાથમિક શિક્ષક.
આજરોજ દિવાળીપુરા પ્રાથમિક શાળા, વડોદરા જિલ્લો, અ, ત્યાં પધારેલ Shreeji Medical Relief and Charitable Trust Mumbai દ્વારા મહેન્દ્રભાઈ વસાણી, જાવેદ મલિકભાઈ, ગુજરાત ન્યૂઝ કાર્યકર્તા નદીમભાઈ પઠાણ, જે આદિવાસી બાળકોને સ્વેટર વિતરણ કરવા પધારેલ છે, દિવાળીપુરા પ્રાથમિક શાળા.
આપનું નામ?
અ, પટેલ સંદીપ કુમાર નવીનભાઈ.
Shreeji Medical Relief and Charitable Trust, Borivali, Mumbai, નોંધણી ક્રમાંક ઈ પંદર પાંચસો ત્રેસઠ તથા રોટરી ક્લબ બોરીવલી મુંબઈ, નોંધણી ક્રમાંક બસો નવ્વાણું સોળ અને રોટરી ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ ક્રમાંક ક્રમાંક three one four four one ના ને અગાઉથી મળેલી અરજીના આધારે ગુજરાત પ્લસ ન્યૂઝ ચેનલવાળા જાવેદભાઈ મલિક તથા હિના ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સવાળા નદીમભાઈ પઠાણના અકલ્પનીય સાથ અને સહકાર લઈ અને ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં કાંકરિયા પ્રાથમિક શાળા તથા પુરસા પ્રાથમિક શાળામાં અને ત્યારબાદ ડભોઈ રોડ ઉપર આવેલા દિવાળીપુરામાં પ્રાથમિક શાળા ખાતે તેઓએ જણાવેલ આજુબાજુના જરૂરિયાતમંદ ઝૂંપડપટ્ટીઓને જરૂરિયાત છે એવી જણાવતા આજે કુલ્લે સવા પાંચસો સ્વેટરનું અમોએ વિતરણ કરેલ છે. મારું નામ મહેન્દ્ર વસાણી. હું Shreeji Medical Relief and Charitable ટ્રસ્ટનો સ્થાપક પ્રમુખ અને આજીવન ટ્રસ્ટી ચેરમેન છું તથા આ બધી સેવા જોઈ અને છેલ્લા સત્તર વર્ષથી રોટરી ક્લબ બોરીવલી મુંબઈનો હું માનદ સભ્ય છું.